નમસ્કાર નજર ન્યુઝ માં આપનું હાર્દિક સ્વાગત છે હું આપની સાથે હજય વાગેલા આવો જોઈએ આજે ના મુખ્ય સમાચાર હાલમાં મા અંબાની આરાધનાનું પર્વ નવરાત્રિ ચાલી રહી છે ત્યારે ખાસ ગુજરાત પોલીસ દ્વારા મહિલાઓની સુરક્ષા માટે ખાસ સી ટીમને પરંપરાગત ડ્રેસમાં ગરબા સ્થળે ઉતારવામાં આવી છે રોમિયો કરતા તત્વો સામે કાર્યવાહી તેમજ બિનઅધિકૃત મહિલાઓનો ફોટો કે વિડીયો ઉતારવો જેવી બાબત પર ખાસ ધ્યાન રાખવામાં આવશે ગરબાના મેદાનમાં ખાસ સી

અમારી લેડીઝની જુદી જુદી ટીમો છે પીપી શ્રોપ સ્કૂલ પછી તથા પાદરા તાલુકાની અંદર બીજા રાસ ગરબા થાય છે ત્યાં પણ અમારી સી ટીમ કાર્યરત છે જેથી કરીને પાદરા તાલુકાના કોઈ પણ વ્યક્તિ જે ગેરકાયદેસર કૃત્ય અથવા કોઈ નશામાં કે કોઈને છોકરીને છેડતી કરવી અથવા મોબાઈલમાં વિડીયો લેવો તે ગેરકાનૂની છે જેથી તમામ વ્યક્તિ ચેતીને રહે અમારી સી ટીમ અથવા અમારી પોલીસ પાદરા પોલીસ પણ સતત પેટ્રોલિંગમાં છે અત્યારે હાલમાં જ વડોદરા ગ્રામ્યની સ્થિતિ જોતા ભાયલીમાં બનાવ બનેલો છે હાલ તાજેતરમાં જ એને અનુરૂપ અમારે પોલીસ સ્ટેશનનું તમામ જગ્યાએ સતત અવાવાવાળું જગ્યાઓ અને જે જગ્યાઓમાં કોઈ અવન જવન નથી ત્યાં સખત કોઈ કપલ કે કોઈ પણ વ્યક્તિએ આવવા જવાની ઉપર દેખરેખ રાખવી એ અમારું કાર્ય છે અને અમે બધા જ સી ટીમના સિવિલ કપડામાં અમે બધી જગ્યાએ હાજર રહીએ છીએ જેથી કરીને કોઈ પણ બનાવ ન બને તેની ખાસ તકેદારી રાખીએ છીએ અમે પાદરા પોલીસ સ્ટેશનથી આવીએ છીએ અને જે બી ગરબા સ્થળે મતલબમાં જે બી પાદરા ટાઉનમાં જ્યાં બી ગરબા થતા હોય એની બહાર અંદર જે બી રોમિયોગીરી કરતા હોય એ ચેતી જજો ગુજરાત પોલીસ ખડે પગે છે અને ચોવીસ કલાક તમારી સેવામાં છે અને ખાસ કરીને મહિલા પોલીસ તમને છોડશે નહીં મહેરબાની કરીને ધ્યાન રાખજો કોઈનો વિડીયો ઉતારશો નહીં કોઈની છેડતી કરશો નહીં નહીં તો તમારી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે જય હિન્દ હા અમે ગરબા રમશું અને બધી જ ગરબા રમતા રમતા દરેક જગ્યાએ ધ્યાન રાખીશું